વાવાના છે એટલે જોજો, કોસ કોથળા ઠાલવાઈ દીધા મારે એકલા દીધા. જીવડો સાફ કરવાનો કંટાળ્યા. આ તો હારું કોકી યાદ આવે. ઓ, આ તો પેપર છે. ઓહો, ભૂલી ગયો હું તો. નહીં કરાતો ચાલે. મારા બાપાએ શું મેલ્યું? હા, મારા બાપાએ કોમ કરી કરીને તો થાકી ગયો. ઓન ભણવા નહીં કાઢો એટલે મારા બાપાએ હંતાડી દીધું એવું લાગે. ગમ તો નહીં ગા. ઓહો, આઈ રહ્યું, જવું પડે ફટાફટ.
એ ઉભો રે લે, એ ઉભો રહે.
જો હેડે રે ઘઉં. હું તો રાવલા સમજા, મારા બાપાએ ઘઉં પેલા ભેગા કરાય વાવવાના છે કે.
શું મોડું કર્યું લે? એવું છે? આ તો ગણિતનું પેપર છે, ખબર છે પાછી?
ઓહો, કાલનું યાદ છે પાછું વાત.
હું કાલનું આ તો ટેન્શન આવી ગયું, ટેન્શન.
કાલમાંનું વિજ્ઞાન હતું ને આજે ગણિતનું છે.
ગણિતનું પેપર છે.
એ મને હવે મને જબર પેલો પ્રમેય આમ કઈ પેલો પ્રમેય નહીં હતો.
સ્તંભ આલેખ દોરવાનો, સ્તંભ આલેખ.
હા, એ ખૂણો પાછો પેલો.
હા, એટલે આજે છે ને તો ટેન્શન આવ્યું છે.
હમ એ કાલ તો પેલા સાહેબ, ના ના બાબા, કાલ તો સાહેબ પેલા કે કે વિક્રમ રાધા દોરે, પણ આજ તો પેપર એવું લખું ને સો સો ટકા લાવવું પડે સાહેબ ને.
અભણ અભણ પેલા મને ટેન્શન આવ્યું. બોલ, ગણિતનું પેપર છે ને આજે.
એવું છે, આપણે તો પાછું બધું આવડે છે.
હો,
તારા બાબરી શાન કરાવવાની છે?
આ આ તો વાર છે તો.
હા, ઓહો,
અને ઓય, કાલ કેમ નતો આવ્યો?
આજે બાપ બાપ બકરો સારો કાઢ્યો તો
બકરો સારા કીધે
ઓ અંદર બકરા સારા કાઢે એના અને
તો વાહ, મજા આવી બોર ખાવાની.
હટો હમણાં. કાલ પેપર તને ખબર નથી? કાલ તને હતું જ કે
હતું તું તો નતો આવ્યો.
આ મૂર્ખો છે, કશી ખબર જ પડતી બકરો સી દેખાતું જ નહીં.
એ ભણવાની પડી જ નહીં ને બસ. અને તને એરંડો છે, કોઈ દેખાતું નહીં.
કાલ તો કાલ તો મજા આવી ગઈ.
ના ના, પણ પેપરમાં કાલે શું લખ્યું મેં? વિક્રમ રાધા.
કાલ તો બેટા બોર ખાવાની મજા આવી ગઈ.
એ એ તમે હું ખબર છે કાલે મેં શું લખેલું ખબર?
એ જલ્દી સાહેબ મારছি
આમ વિક્રમ રાધા. સાહેબ પાસે કે ખબર છે કીધું તો ના પાસ.
લે, જો સાહેબ મારছি હમણાં.
બોર ખાય એવું લખાતું હે.
પણ હું પેલા એરંડા ઉતારવા જતો કે મોડું થઈ ગયું એટલે ઉતારવા તો તમે લખી દીધું વિક્રમ રાધા.
વિદ્યાર્થીઓ આવી ગયા લાગે છે. આજ તો આ તો વહેલા આવી ગયા લાગે છે. ખૂબ સરસ હો.
વિદ્યાર્થીઓ આવી ગયા ટાઈમસર, આજ તો ટાઈમસર આવી ગયા છે.
નમસ્તે સાહેબ.
તે સર
નમસ્તે નમસ્તે.
નમસ્તે સર.
હા, નમસ્તે નમસ્તે. બેહો બેહો.
આજ તો બહુ
કમ્પ્લીટ થઈને આવ્યા છો, નહીં ધોઈને ફ્રેશ થઈને હો વિદ્યાર્થીઓ. આ આવી રીતના રહેશો ને તો જ તમને વિદ્યા સારી મળશે. એટલે કાલે પેલો આજે ભીખો કેમ નથી આવ્યો?
સાહેબ એ પેલું ખાતર નતું મળતું ને, પાછું આજે ખાતર મળી છે, પોણી વાળે છે.
પણ એને પણ ખબર નહીં એના બાપનું રાજ ચાલે, પેપર નહીં હાલવાનું એને જો.
એ તો સાહેબ એનું જોવાનું.
અલા ડોમરા, તું કાલ કે ગયો તો?
સાહેબ, હું બકરો લઈ સારવા ગયો તો.
એ બકરો લઈને હારવા ગયો તો એ બોકરો બેસી રહ્યો તાર આજ હું લેવા આવ્યા કેમ તું?
આ પરીક્ષા પેપર આલવા.
અને કાલ નતું પેપર?
કાલે ખબર નથી.
ગધેડા જે મોઢું કરે કેમ ચાલે મેં બેઠા.
એ રલા
પોણી આલ જેવો ને
ઘેર જિલ્લા બહુ બળકતા રે.
મન તો પાય.
આમાં તમે હું ખાઈને આવ્યા છો ત્યાં તને હાલ હાલ પાછું પાણી પીવું છો?
સાહેબ સાહેબ કચરી.
કચરિયું ખાઈને આવ્યા છો?
હોવ, મારા બાપો લાયા હતા પેલા ઊંડડીથી.
હા હા, પાણી પછી પીવા લે, પેપર ચાલુ કરો પેલા ફટાફટ.
હા લાવો કે પણ
કોપી કોપી નહીં કરીને આયા કા?
લે જોઈ લેજો, જોઈ લ્યો, લે કોપી કરી જોઈ લ્યો, લ્યો બસ કઈ દીધું, કોપી કરી નતા આયા.
હા એમ
સાહેબ મારા બળધોની સોગન બધા કોપી કરીને આવ્યા.
લે લે ડોમરા
અહીંયા તો કેટલો બધો છે.
લે.
આ તો સાહેબ એનું પેપર છે.
ગણિતનું
સાહેબ, બે મૂર્ખો છે, મન તો ખાઈ આલી દીધો.
આમ સાહેબ શું લગે પેલા ઘણા પગા સોના થાય. આમ હશે લગે અંબાજી, રામપુર, ઈડન, ધોળકા. ઈડન ના હતા ના પેલા ઈડન ના.
હવે ઈડે ના હતા. યાદ તો છે છોકરોને કમ્પ્લીટ હો.
આજ તો સાહેબ જબ્બર તૈયાર કરીને આવ્યો છે, ઊંઘ્યો જ નહીં રાતે.
કેવું લખો છો પેપર?
હા અને સાહેબ પેલી ટપલી મેટી આલો
આખા સાબરકાંઠામાં
આમાં સપ્લિમેન્ટરી ના આવે લે, આમાં ડાયરેક્ટ ટીક કરવાના આવું જવાબો.
વીક વિકલ્પો છે.
હા હો વિકલ્પો
સાહેબ, પેન બંધ થઈ ગઈ.
બોલો. એવું કે મારા પેન હાલવાની હતી તને તને ખબર નથી તું હું હાલવા આવ્યો તો? કેને પેપર હાલવા આવ્યો છું
નવી જ લાવ્યો તો
તો હું ફૂંક માર તો ઉપર કાઢી લેવાની તો.
નહીં લાગતી.
તમામ પડી જ બીજી.
ના આ ઓગણપચીસ એમ જાય
બોલો, પચીસ નો ઘડીયો બોલ. ઓગણ પચીસ ને પચીસ
એવું હતું.
જેમાં આખી એકડીમાં તારા ઓગણ પચીસ આયા જ નહીં તો તું ભણ્યો હું લે તું આ
ના મેં ભાઈ લવલા જોજે છે. હા ઓગણત્રીસ છે.
ઓગણ પચીસ
ઓગણ લે સાહેબ એમ કરતા જવાબ તો હાસવાલ દીધો. લે ઓગણપચીસ.
એ ખાય છે.
એ તું તારું કામ કર, તું તારું કામ કર.
સાહેબ આ તો કોપી કરી લાખે ચાલ આવું.
ચાલતું હશે, ફેલ થઈ જઈશ ને.
સાહેબ ઓન કોકા કે બાબરી બાબરી કરાવવા દે.
બોલો.
એ માર બાલો હું નહીં જવાનું તાર ચોખ્ખું કહી દીધું. મસ્ત નહીં લાગતી કોઈ
એ મસ્ત લાગે છે. અત્યારે વખોણ નહીં કરવાની ચોટીનો,
એ રાવલા આ ચોટી ઓળે છે.
ચોટીનો વખોણ કરવાનો અત્યારે.
ઓડિયા
હા હા.
અલ્યા એ
ઓય સાહેબ ચોટી તો નીકળી ગઈ.
ઓડિયા મારી જોડી જોડી ગાલે.
પણ
એ ઉભરે, એ રાવલા ઉભરે ઉભરે. મને આવડે,
મારે હું કા ગુડા મેલું છું
એ જવા માટે દસ મિનિટ છે લે આમાં બાકી.
મને આવડે પાછો.
છોટી બોલ જલ્દી બોલ.
સાહેબ, માર પેપર પૂરું થઈ ગયું તો હા
લખાઈ ગયું?
ચોટી કામ લે.
હા
ઉતા કરો.
એ સાત મિનિટ બાકી છે લખવાનું, જલ્દી કરો ફટાફટ.
સાહેબ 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 પાણી પી ગયા.
એ મને આવતી જવા.
તમે એક બાજુ મૂકો કે નહીં ખબર પડતી ડોમરા?
સાહેબ આ લઈ જાઓ કોસ્કો તમારે.
હોવા
મને આલું છું એક
એ કા જોફળ નતું ખરો મેં તને? ના પમદા પમદા નતું ખાઈ ગયો? હા બોલ આમાં.
એ તમે વાતો કરો ને યાર, લખવાનું જલ્દી કરો. ડોમરો તો હાલ દીધું પેપર લખીને મને.
સાહેબ પમદા જોફળ ખાઈ ગયો તો પોણી નહીં પાતો.
આ તો ખાઈ ગયો તો ખાઈ જ ના જવાય, એના પાછળ ના જવાય એમાં.
સાહેબ જોઈ લે ખાલી પ્રશ્ન થઈ ગયો આપણે.
સો ટકાનું પેપર લખવાનું છે તારું, સારું પેપર છે.
કાલે સાહેબ તઈ ના
સાહેબ.
બોલો.
ઓને પેપરમાં કૂતરી દોરી,
હા,
કૂતરી દોરી તાઈ બચાયાસી
બચ્ચા દ્વારા ભેગા તો તો આરા ફેલ જ ચાલી વખત તો.
ઓવર તાઈ
સાહેબ સ્તંભાલેખ દોર્યો છે.
સાહેબ ઓમ પાછે આમ
તો થોપલા જો નહીં દોરવાનું એ દોર્યું છે, એનું કૂતરો દેખાય.
હોવા એમ હા તો
હવે
પેલા સાહેબ આખો તને પેલી બકરીઓ ચારતા હોય કે
હવે થોડું બાકી.
લે જલ્દી કરો, તારા માટે ત્રણ મિનિટ બાકી છે ફટાફટ.
કૂતરીઓ જ દેખો.
બકરો દોરે જો અંદર, બકરો દોરે જો.
એ
કુકરિયા તો દોર્યો પડીને પપ્પા તો દોર મૂર્ખા
એ એ ડોમરા મને પેલે બકરી દૂધ આલજે કે ચા મેળવા પૈસા
પૈસા લાવો. હમ
કાલ લઈ લેજે હોય લઈ લે.
દિવાળી દિવાળી લઈ લેજે.
દૂધ કાલ લઈ લેજે.
સાહેબ મારે પેલા ઘઉં આવવાના છે કે ખાતર મોડ બોડ મળી છે તે હું નેકળું કેમ?
બધું કરજો પણ ભણવામાં ધ્યાન આપજો, બરાબર?
હા હા
મારા જેવું કોઈ તમને સાચી સલાહ આપવા મળશે મળશે નહીં.
સાચી વાત.
મને મજૂરી કરવા આખી જિંદગી મજૂરી જ કરવી પડે તમારે.
પણ આપણે સો ટકા પેપર નહીં આજે.
અમૂર્ય જો.
પેપર સારું લખો તો તમારા કોઈ દિવસ મજૂરી કરવી પડશે નહીં.
બસ સાહેબ મારે પોણી વાળવાનું છે તે હું જઉં તો
એ સોટી બોલ ચાલતો લે સોડી કાઢજો.
આ મૂર્ખો નહીં ઘેર જવા દે.
એ ઉભો રાખ રે ને કમણે બોલ પેન કાઢ ગયો હમણાં એમને એમ.
કોણ કી
તને એ
એ ઉભા રે.
બેટા કોણ કી?
એ એ એ તો જોઈશ ને તું શાંતિ બોલ પેલા.
એ લે, હું તો જાઉં છું ઘેર ઘેર. હા,
ઈ પેલા શાંતિ બધા ઓનું કૂટો ઓનું
નહીં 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 નહીં.
એ
ઓનું ઓનું.
હમણાં
સાહેબ.
થોડા થોડા
સાહેબ,
સાલો બદમાશ હો.
એ સાહેબ, પેલું મારે રહી જાય છે.
ચલો, લઈ લો, લઈ લો, ફટાફટ લઈ લો અને કાલ ટાઈમ સર આવી જજો.
કાલે પેપર છે સાહેબ?
સાહેબ,
શેનું પેપર છે?
સાહેબ, કાલ હું નહીં આવું.
સંસ્કૃતનું છે.
સંસ્કૃત.
હા,
સાહેબ, મારી પેન
તને
ઓય
આ દેવી સર્વભૂતેષુ.
તને પેનની ફોન નહીં તો તું પેપર શું લખે?
લે, લઈ જા, તને આપી ભેટમાં.
આઈ છે. સાહેબ, નહીં આવું.
કાલ ટાઈમ સર આવી જજો. નહીં આવે તો આખી જિંદગી મજૂરી કરવી પડે તારે.
કાલ મારા બકરો સારવા જવાનું છે.
હા, તો બકરો સારે દેજે તું આખી જિંદગી.